જુઓ તો કેટલું સરસ ફર્નિચર કરાયું છે કોઈ હા ખરેખર બહુ સરસ ફર્નિચર કરાયું છે તો તમને ખબર ના પડે આવું કરાવડાવવાની કેવું કરાવી મૂકી દીધું છે તમે તો મેં તને પહેલા જ પૂછ્યું હતું કે હું ફર્નિચર કરાવું તે મને એવું કીધું તમને ગમે એવું કરાવો મને એમ કે તમે સારું કરાવડાવશો મને કે ખબર હતી કે તમારી ચોઈસ સાવ આવી છે ખરેખર મારી ચોઈસ નહીં આવી ને એ તો મેં લગન કર્યા ને એટલે મને ખબર પડી જ ગઈ હતી ખોટી હોશિયારી ના મારશો આખા કાળા કપડા પહેરીને આયા છો જુઓ તમારી ચોઈસ અરે એ તો તું કહું છું ને મારી ચોઇસ નહીં આરે મારા બધા ભાઈબંધો છે ને મને પૂછીને જ કપડા લાવ અરે મુકન તમાર ભાઈબંધ ની વાત મને તો હસવું આવે છે તમારા સિવાય કોઈ આવા કપડા પહેરે છે બીજા કલરના કપડા પહેરું ને એટલે તું એમ કહે છે લેડીઝ કલરના કપડા પહેરો છો અરે ભલે લેડીઝ સેવા લાગો પણ એક કઈ પ્રસંગમાં આવા કપડા પહેરીને આવતા નહીં આ બઈ મને બૈરુ બનીને રહે છે મારું ભઈ હવે કોઈ પ્રસંગમાં હું કાળા કપડા પહેરીને નહીં આવું બસ હા ના પહેરતા એમ તમને એવું હોય ને કે હું હીરો લાગુ છું પણ જીરો લાગો છો અને દુર્થી તો કાકડો ઊભો હોય ને એવા લાગો છો આ મય કાગડા જેવી હાલત થઈ ગઈ છે